visnagar Kansa Gurukul કેમ્પસમાં આવેલ મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ ડેમાં નાના નાના ભૂલકાઓ અને તેમના વાલીઓએ કુલ 12 જેટલી રમતમાં કુલ 70 જેટલા બાળકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. સૌપ્રથમ સ્કૂલ કેમ્પસમાં બાળકો સાથે મશાલ રેલી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમની શરૂઆત થઈ હોય તેમજ અલગ અલગ રમત રમતમાં ઉત્સુકતાપૂર્વક રમત રમી બાળકોએ પોતાની પ્રતિભા સાબિત કરી હતી. વાલીઓએ પણ રમતમાં જોડાઈ પોતાના બાળપણને યાદ કર્યા હતા. સાથે સાથે શિક્ષકોએ પણ પોતાના વિદ્યાર્થીઓને રમત વિશે મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ, મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ GM Patel, retired સરકારી કર્મચારી અમૃત પટેલ, પ્રિન્સિપાલ રાજેશ ભાઈ તેમજ પ્રેશા મોદી સહિત વાલીઓ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન BL શાસ્ત્રીજીના માર્ગદર્શનથી શોભનાબેન અને તેમના શિક્ષકોના સાથ સહકાર સાથે કરવામાં આવ્યું હતું.
અહીંયા મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઊભા છીએ તો અહીંયા એન્યુઅલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી છે અને બાળકો સાથે પેરેન્ટ્સને પણ બહુ મજા આવી અને બધાએ જોડે રહીને ગેમ રમી અને અહીંયા અન્ય એક્ટિવિટી પણ બહુ જ મસ્ત થાય છે, તો બહુ જ એટલે બહુ જ સારી થાય છે.
ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. એમાં અમારી શાળાના બાળકો 70 જેટલા બાળકોએ સ્પોર્ટ ડેમાં ભાગ લીધો હતો અને વાલીઓ પણ તેમાં ભાગ લેવા માટે તત્પર હતા. વાલીઓ અને બાળકો બંનેને ઉત્સાહભેર અમારા સ્પોર્ટ ડેની ઉજવણી કરી અને આ સ્પોર્ટ ડેમાં જે વિનર થયા હતા વાલીઓ અને બાળકો, એમને અમે ઇનામથી પ્રોત્સાહિત કર્યા. વાલીઓ પણ ખૂબ જ ખુશ થયા અને બાળકોને પણ ખૂબ જ ઉત્સાહ હતો.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.